શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે માક્ષર સુદ એકાદશી એટલે કે મોક્ષદા એકાદશી અને બીજું તેને ગીતા જયંતિ નામે ઓળખાતી આ એકાદશીનું આજે આપણે એનો મહિમા, તેના નિયમો અને તેનું શું ફળ પ્રાપ્ત થાય છે તે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. તો ગુજરાતી પંચાંગના વર્ષના દ્વિતીય માસ માક્ષરની સુદ અગિયારસને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે, જેનો મહિમા ભગવાન કૃષ્ણ અને ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે તેવી પુરાણોમાં પણ કથા વાંચવા મળે છે. જેથી દરેકે આ વ્રત કરવું જોઈએ. આજના દિવસે કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ કીધો હતો, માટે આ દિવસને ગીતા જયંતિ પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ગીતાના બધા શ્લોક વાંચનાર અને સાંભળનારનો મોક્ષ નિશ્ચિત માનવામાં આવે છે, માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી પણ કહેવામાં આવે છે. આ મોક્ષદા એકાદશી પાછળ એક પૌરાણિક કથા છે કે પૂર્વકાળની વાત છે. વેનાખ નામનો રાજાએ એક રાત્રે સપનામાં પોતાના પિતૃઓને નીચ યોનિમાં પડેલા જોયા. એ બધાની આવી અવસ્થા જોઈને રાજાના મનમાં ખૂબ આશ્ચર્ય થયું અને પ્રાતઃકાળે બ્રાહ્મણને એમણે આ સ્વપ્નની વાત કરી. અગિયારસની કથા સાંભળવા માત્રથી જ વાજપેય યજ્ઞ કાર્યનું ફળ પ્રાપ્ત થાય છે. માતા પિતા કે બાંધવ જો કોઈ કર્મને કારણે નર્કમાં પડ્યા હોય તો આ એકાદશીના પ્રભાવથી તે સ્વર્ગમાં જાય છે. પહેલાંના સમયમાં ગોકુળ નામના શહેરમાં વેના વેખાનસ નામનો રાજા રાજ્ય હતું. તેના નગરમાં પુષ્કળ બ્રાહ્મણો વસતા હતા. રાજા પ્રજાનું પુત્રવત પાલન કરતો હતો. બ્રાહ્મણો ચારેય વેદના પારંગત હતા. એક વખત રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું કે તેના પિતા નર્કમાં પડ્યા હતા. તેથી રાજાને બહુ જ આશ્ચર્ય થયું. તેથી બીજા દિવસે તેણે સ્વભાવભરી બ્રાહ્મણને સ્વપ્ન વિશે વાત કહ્યું, હે વિપ્રો, કાલે રાત્રે મને સ્વપ્ન આવ્યું તેમાં મારા પિતા મને નર્કમાં પડેલા દેખાયા. તે મને કહેતા હતા કે હે પુત્ર, તું મારો ઉદ્ધાર કર. ત્યારથી જ મારા સુખ ચેન ચાલ્યા ગયા છે. હવે આપ જ મને કહો કે આનો શું યોગ્ય ઉપાય બતાવો. બ્રાહ્મણે તેને કહ્યું કે હે રાજન, અહીં નજીકના જંગલમાં જ પર્વન મુનિનો આશ્રમ છે. તે મુનિ ત્રિકાળ જ્ઞાની છે. તેની પાસે તમે જાઓ અને તમારા સ્વપ્નની વાત કરો. તે અવશ્ય તેનો ઉપાય બતાવશે. આથી પિતાની અવગતિ જોઈને ખિન્ન થયેલો મનવાળો રાજા પ્રજાની સાથે પર્વત પર મુનિના આશ્રમે ગયો. તે આશ્રમ ઘણો મોટો હતો. તેમાં અનેક ઋષિઓ રહેતા હતા. રાજા ત્યાં પહોંચ્યા. તેણે પર્વત મુનિને જોયા અને તેમ તેમના તેજની આભા જોઈ તેમને પગમાં પડી ગયા અને સઘળી વાત કરી. રાજાની વાત સાંભળતા જ પરવર મુનિએ ખૂબ જ વિચાર કરીને રાજાને માગશર સુદ અગિયારસ કે જે મોક્ષદા એકાદશી કહેવાય છે તે કરવાનું કહ્યું અને રાજા તે વિધિ કહી તો મુનિની વાત ખૂબ જ શાંતિ અનુભવતો રાજા પ્રધાનો તથા પ્રજા સાથે પોતાના રાજ્યમાં પાછો આવ્યો. જ્યારે ઉત્તમ માગશર મહિનો આવ્યો ત્યારે રાજા વેખનારે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરી એનું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વેખનાસ પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિર સ્થિર થઈને રાજાને આવા પવિત્ર વચનો કહ્યા, પુત્ર, તારું કલ્યાણ થાઓ. આમ કહી તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. આ પ્રમાણે કલ્યાણમય મોક્ષદા એકાદશીનું વ્રત જે કરે છે એના પાપો નષ્ટ થાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્ય માટે ચિંતામણી સમાધાન બની એક કામનાઓ પૂર્ણ કરનારી છે. આ મહાત્મ્ય વાંચવા અથવા સાંભળવાથી પણ વાજપેયીનું ફળ મળે છે. આ વ્રત આપણે કેવી રીતે કરવું જોઈએ? તો સૌ પ્રથમ વ્રતનું સંકલ્પ કરો. આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૌથી પહેલાં વ્રતનું સંકલ્પ કરો. તેના પછી સ્નાન વગેરે કાર્યથી નિવૃત્ત થઈને શુદ્ધ જળથી સ્નાન કરવું. તે પછી ધૂપ, દીવો, નૈવેદ્ય વગેરે સોળ વસ્તુથી ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન કરો અને રાત્રે દીપદાન કરો. દસમા દિવસે બપોર પછી કાંઈ જમવું નહીં. રાત્રે બહુ ભૂખ લાગે તો જ ફળાહાર કે દૂધ લેવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળ ઉઠી પ્રાતઃ કર્મ પતાવી દેવ સેવા અને વિષ્ણુ સેવા કરી લેવી. ધૂપ દીપ સહિત એક વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવો. તે પછી તાંબાનો એક લોટો લેવો, તેમાં જળ તથા ચોખા અને ચંદન પધરાવી તે જળ સહિતનો લોટો લઈ નજીકના પીપળે જઈને ત્રણ, પાંચ કે સાત પ્રદક્ષિણા સહિત તે જળ પીપળે ચડાવવું. શક્ય હોય તો ત્યાં એક વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. તે પછી ઘેર આવી નિત્ય કર્મ કરવા. મોક્ષદા એકાદશી એ પાપમાંથી મુક્તિ માટે અને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરવા માટે વિષ્ણુની પૂજા માટે સમર્પિત એક શુભ દિવસ છે. તે ગીતા જયંતીના દિવસે પણ ઉજવવામાં આવે છે. જે દિવસે કૃષ્ણ અર્જુનને ભગવદ્ ગીતાનો પવિત્ર ઉપદેશ આપ્યો હતો તેનું વર્ણન હિન્દુ મહાકાવ્ય મહાભારતમાં કરવામાં આવ્યું છે. પાંડવો અને તેના પિતરાઈ ભાઈઓ કુરુક્ષેત્ર ખાતે કૌરવ વચ્ચે મહાભારતના યુદ્ધની શરૂઆતમાં જણાવ્યા આવેલા સાતસો શ્લોકની ભગવદ્ ગીતા વિવિધ હિન્દુ વિચારો સાથે વ્યવહાર કરે છે. મોક્ષદા એકાદશીના દિવસે ભૂલથી પણ આપણે નીચેના નિયમોનું નીચેના નિયમો કરવા ન જોઈએ. વર્ષે માર્ગશીર્ષ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિએ મોક્ષદા એકાદશીનું વ્રત રાખવાની પરંપરા છે. આ વર્ષે મોક્ષ એકાદશીનું વ્રત અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મનાવવામાં આવશે અને મોક્ષદા એકાદશીના દિવસે ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી મનછાવિત ફળ મળે છે. એટલું જ નહીં, વ્યક્તિને તેના તમામ પાપોમાંથી મુક્તિ પણ મળે છે. પરંતુ એકાદશીના વ્રતના કેટલાક નિયમો છે જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે, નહીંતર તમારી પૂજા નિષ્ફળ થઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ મોક્ષદા એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ અને શું કરવું જોઈએ. તો મોક્ષદા એકાદશીના દિવસે નિયમોનું પાલનમાં મોક્ષદા એકાદશીના દિવસે સૂર્યદેવને જળ અર્પણ કરી ઉપવાસની શરૂ કરો. એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં જાગી જવું અને સ્નાન વગેરે કરવું. આ પછી ભગવાન વિષ્ણુની પૂજા પદ્ધતિસર કરો. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરો. એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુને પીળા ફૂલ, કેળા, નાળિયેર, પંચામૃત, તુલસી વગેરે પૂજા સામગ્રી અર્પણ કરો. મોક્ષદા એકાદશીના દિવસે એકાદશી કથાની સાથે ગીતાનો પણ પાઠ કરો. એકાદશી વ્રતના દિવસે સાંજે પૂજા આરતી પછી જ ફળ ખાવું. મોક્ષા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવો અને એકાદશીના દિવસે સાત્વિક ભોજન જ ન કરવું. એકાદશીના દિવસે આ કામ ન કરવું, જેમ કે એકાદશી વ્રતના દિવસે તામસિક વસ્તુઓ, ડુંગળી, લસણ, માંસ અને દારૂનું સેવન ન કરવું. એકાદશીના દિવસે ચોખા અને ચોખામાંથી બનેલી વસ્તુઓ ખાવાની મનાઈ છે. દશમી તિથિના દિવસેથી ચોખા અને તામસિક વસ્તુનું સેવન ન કરવું. એકાદશીના દિવસે કોઈની સાથે દુર્વ્યવહાર ન કરવો, કોઈની સાથે વાદ વિવાદ ન કરવો. આ રીતે મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી આપણને મનછાવિત ફળ મળે છે અને આ એકાદશીને ગીતા જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને મોક્ષદા એકાદશી કરવાથી આપણા પિતૃઓને મોક્ષ મળે છે અને આ વ્રત જે કરે તેને પણ મોક્ષ મળે છે. માટે આ વ્રત એ મોક્ષદા એકાદશી માગશર સુદની એકાદશીના દિવસે કરવામાં આવે છે અને આ વ્રત કરવાથી ધર્મ, અર્થ અને કામ, મોક્ષ આપનારી આ કથાઓ પણ આપણે સાંભળવી જોઈએ. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વીડિયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જય શ્રી કૃષ્ણ.